તમારા બધાનું સ્વાગત છે આ વીડિયો લેક્ચરમાં. આજે ધોરણ બાર ચેપ્ટર સાત આલ્કોહોલ, ફિનોલ અને ઈથર સંયોજનો, એના અંદર આગળ વધીએ તો આજનો આપણો ક્વેશ્ચન છે. ક્વેશ્ચનના બારીકાઈથી સમજીએ. આલ્કિનના એસિડિક ઉદ્દીપક જળ વિભાજનથી, જળ વિભાજન આવ્યું એટલે શું આવે? એચ ટુઓનું ઉમેરણ હશે ને? તો જળ વિભાજન આવ્યું એટલે એચ ટુઓનું ઉમેરણ હશે. ક્વેશ્ચનના શાંતિથી સમજો, કોની કોના સાથે પ્રક્રિયા છે એ ક્વેશ્ચનમાં જ બધું આપેલું છે. રેડી? આલ્કિન, આલ્કિન એટલે દ્વિબંધવાળું સંયોજન. રેડી? ઇથિન લઈ શકો, પ્રોપેન લઈ શકો, જે પણ હોય, બરાબર? દ્વિબંધવાળું કોઈ સંયોજન છે, એના અંદર શું ઉમેર્યું? એસિડિક ઉદ્દીપક. એસિડિક ઉદ્દીપક એટલે એચસીએલ તમે ઉમેરી શકો, એચ ટુ એસઓ ફોર ઉમેરી શકો, આવું બધું ઉમેરી શકો. રેડી? ડાન્સ કરવો હોય ને તો કરી લો આરામ પેલા, પછી હું આગળ ચાલુ કરું એમ. રેડી? બહાર કોક વળઘોડો ચાલુ થાય એટલે તમે કૂદવા માંડો. રેડી? ઓકે, સારું, હેડો જવા દો એને, પછી ચાલુ કરીએ. તો આલ્કેનની કોના સાથે પ્રક્રિયા? પાણી સાથેની પ્રક્રિયા. કોની હાજરીમાં? તો એસિડિક ઉદ્દીપકની હાજરીમાં. શું બનશે? તો કે આલ્કોહોલ. નિપજ તરીકે શું બનશે? આલ્કોહોલ, આર ઓ એચનું નિર્માણ થશે. તો સંયોજનની બનાવટ ક્રિયાવિધિ સમજાવવાની, એટલે આખા ક્વેશ્ચન સમજી લો. શું કહે છે? આલ્કેનની પ્રક્રિયા કરવાની કોના સાથે? પાણી સાથે. કોની હાજરીમાં? એસિડિક ઉદ્દીપકની હાજરીમાં. એસિડિક એટલે એસિડ કોઈ ઉદ્દીપક લેવાનું. એચસીએલ એક એસિડ કહેવાય, એચ ટુ એસઓ ફોર એક એસિડ કહેવાય, બરાબર? તો કોઈ એસિડિક ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા કરતા શું બનશે? તો કે આલ્કોહોલ બનશે. રેડી? અને એ આલ્કોહોલની બનાવટ તમારે સમજાવવાની. રેડી? ક્રિયાવિધિ સબ. તો આપણે એક એક પોઈન્ટના આગળ વધારીએ તો કહે છે, પહેલાં આપણે બે પ્રક્રિયા જોઈએ. આલ્કિન કેટલા ટાઈપના હોય? તો આલ્કિન બે ટાઈપના હોય, એક સંમિત હોય, એક અસંમિત હોય. સંમિત એટલે શું? અહીંયા ધ્યાન આપજો. સંમિત આલ્કિન આને કેમ કહેવામાં આવ્યો? તો આને સંમિત આલ્કિન એટલા માટે કહેવામાં આવ્યો, સી ડબલ બોન્ડ સીની બંને બાજુએ જો સરખું છે, અહીંયા બે એચ છે તો આ બાજુમાં કેટલા એચ છે? બે એચ. જો સી ડબલ બોન્ડ સીની બંને બાજુએ સરખું વાતાવરણ હોય તો એને શું કહેવાય? સંમિત. જો હું મારી ભાષામાં વાત કરું તો રેડી? એટલે સી ડબલ બોન્ડ સીની બંને બાજુ નજર કરવાની, એચ દેખાય, એચ દેખાય, એચ દેખાય, એચ દેખાય, તો કેવો? સંમિત. પણ અહીંયા જોજો, અસંમિત કોને કહેવાય? તો સી ડબલ બોન્ડ સીની આ બાજુમાં એચ છે, પેલી બાજુમાં સીએસ થ્રી છે, આ બાજુમાં એચ છે અને પેલી બાજુમાં એચ છે, પણ આ સીએસ થ્રી જુદો છે ને એચ કરતાં, એટલે કેવું કીધું? અસંમિત કીધું. રેડી? ફરીથી કહું, સી ડબલ બોન્ડ સીની બંને બાજુએ નજર કરો, આ બાજુ બે એચ છે, પેલી બાજુ બે એચ નથી, તો કેવું કહેવાય? અસંમિત આલ્કિન કહેવાય. રેડી? તો સંમિત આલ્કિનની જ્યારે પ્રક્રિયા કરવામાં આવે કોના સાથે? પાણી સાથે. તો પાણીમાંથી બે ઘટકો છૂટા પડે, એચ પ્લસ અને O H minus. Ready? H plus અને ઓએચ માઇનસ છૂટા પડે તો કયો બંધ તૂટશે? અહીંયા તૂટે એવો બંધ એક જ છે, પાઈ બંધ. નીચેનો કયો હશે? સિગ્મા. પણ ઉપરનો પાઈ બંધ નિર્બળ હોય, આપણે જાણીએ છીએ. તો કયો બંધ તૂટે? પાઈ બંધ તૂટે. અહીંયાથી પાઈ બંધ બ્રેક થાય છે. હવે પાઈ બંધ બ્રેક થાય તો અહીંયા પણ એવું બનશે ને, એક નેગેટિવ બનશે, એક પોઝિટિવ બનશે. તો માની લો કે આ નેગેટિવ બન્યો હોય અને આ કેવો બન્યો હોય? પોઝિટિવ બન્યો હોય કદાચ. તો આમાંથી એચ પ્લસ અહીંયા છે, એચ પ્લસ છૂટો પડે, એચ પ્લસ કોને મળી જાય? તો આ બાજુમાં જોડાય. અને ઓએચ માઇનસ ક્યાં જોડાય? તો આ બાજુમાં જોડાય. તો શું નિપજ મળે આગળ જતા? તો આના અંદર જોઈએ તો પહેલો બંધ કયો છે? તો કે પાઈ બંધ. આ કયો છે? સિગ્મા છે. ચલો આ પાઈ બંધ તોડો. પાઈ બંધ તોડો તો આમાંથી એચ એક એચ પ્લસ છૂટો પડશે, ઓએચ માઇનસ. એચ પ્લસ ક્યાં જોડાય? તો આ બાજુમાં જોડાય. તો અહીંયા શું હતું? કાર્બન. તો એક હાઇડ્રોજન, બે હાઇડ્રોજન, ત્રીજો હાઇડ્રોજન જોડે તો કેટલા થઈ જાય? ત્રણ હાઇડ્રોજન થઈ જાય. તો આ બાજુ જોજો, એક, બે અને ત્રણ હાઇડ્રોજન થઈ ગયા. રેડી અહીંયા સુધી? ઓકે, દેખાય છે છોકરીઓ બધા? ઓકે, હવે આ બાજુમાં જોડો, આ ઓએચને જોડો અહીંયા, તો ઓએચ અહીંયા જોડે મળી જાય, આલ્કોહોલ મળી જાય. C H three C H two O H, એટલે આને શું કહેવાય? ઇથેનોલ. તો મળતી નિપજ કઈ? આલ્કોહોલ કો તો ઇથેનોલ. રેડી? કોના અંદર? સંમિત આલ્કિન સાથે. અસંમિતમાં જોજો, અસંમિતમાં જ્યારે બંધ તોડવામાં આવશે ત્યારે તમને ખબર છે અસંમિતના અંદર આ પાઈ બંધ તૂટશે. પાઈ બંધ તૂટશે એટલે પોઝિટિવ ચાર્જ થશે, નેગેટિવ ચાર્જ થશે. પણ આનાથી વિરુદ્ધ થઈ શકે ને. માની લો કે આ પોઝિટિવ થયું, પેલો નેગેટિવ થાય તો ઓકે. એટલે અસંમિત આલ્કિનમાં કેટલી નિપજ મળે? તો બે નિપજ મળવાની સંભાવના. રેડી? અને બે નિપજ જો મળે, હવે અહીંયા એક વાત ધ્યાન રાખવાની કે પાઈ બંધ અહીંયાથી તૂટે એટલે ખબર ને તમને કઈ? તો આપણે એક ક્રિયાવિધિ શીખ્યા હતા, મુક્ત મૂલક. તો અહીંયા મુક્ત મૂલક એ ફોલો થાય, ખબર પડી કેટલીક વખત? પણ હાલ એની ચર્ચા નહીં કરતા આપણે. અત્યારે ખાલી એટલું ધ્યાન રાખો, પાઈ બંધ તોડવો છે. પાઈ બંધ તોડવો છે તો એચ ટુ સાથે પ્રક્રિયા, એચ ટુ સાથે પ્રક્રિયા એચ પ્લસ અને ઓએચ માઇનસ સાથે પ્રક્રિયા કરવી એમ. ચલો, એક કેસમાં એચ પ્લસ અહીંયા જોડો અને ઓએચ માઇનસને અહીંયા જોડીએ તો કઈ નિપજ મળે વિચારી કહો. ત્યાં સીએચ થ્રી તો હતું જ, અહીંયા એચ જોડો તો સી એચ હતું ને એક એચ જોડાય તો સી એચ ટુ થઈ જાય. રેડી? અહીંયા શું છે? સી એચ ટુ હતું અને એક ઓએચ જોડાય તો સી એચ ટુ ઓ. જોજો, પહેલાં સી એચ થ્રી, તો અહીંયા હતું સી એચ થ્રી દેખાય, સી એચ થ્રી. પછી આ શું મળશે? સી એચ હતું ને એક હાઇડ્રોજન જોડો તો સી એચ ટુ, તો આ મળ્યું સી એચ ટુ. રેડી? હવે આગળ વધો, અહીંયા કોણ જોડાયું? તો કે ઓએચ માઇનસ જોડાય. હવે ઓએચ માઇનસ જોડાય તો સી એચ ટુ હતું અને ઓએચને જોડો તો શું મળે? C H two O H. Ready? તો એક વખત આ પ્રમાણેની નિપજ મળે અને બીજી વખત જુઓ કઈ નિપજ મળે, આનાથી ઉલટું જોડાણ કરજો, માની લો કે એચ અહીંયા જોડીએ અને ઓએચ અહીંયા જોડીએ તો ઉપરની નિપજ મળશે. જોજો, સી એચ થ્રી તો કે C H three, C H હતો અને કોણ જોડાશે? તો ઓએચ જોડાશે. તો સી એચ અને ઓએચ જોડાયું. રેડી? અહીંયા કોણ જોડવાનો? એચ. તો શું થઈ જશે? C H three. Ready? એટલે આ કઈ નિપજ મળી? તો આ એક વધારાની નિપજ મળે છે. હવે આ બે નિપજો મળે છે એમાંથી કઈ નિપજ વધારે, કઈ નિપજ ઓછી, એ માર્કોનિકોફ અને પ્રતિ માર્કોનિકોફના આધારે કહી શકાય. રેડી? માર્કોનિકોફના આધારે મળતી જે નિપજ હોય એ કેવી હોય? હંમેશા વધુ હોય, અને એના સિવાયની નિપજ હોય ને એ પ્રતિ માર્કોનિકોફ નિપજ તરીકે ગણી શકાય. બરાબર? જેનું પ્રમાણ કેવું હોય? ઓછું હોય. ઓકે, તો અહીંયા કહે છે, જોજો, માની લો કે આ પાઈબંધ તમે તોડ્યું. હવે આ પાઈબંધ તોડ્યું એટલે કઈ નિપજ મળે? તો બે નિપજની શક્યતા. એક વખત ઓએચ અહીંયા જોડાય ને એક વખત ઓએચ અહીંયા જોડાય, તો બંને બાજુમાં શક્યતા. પણ કઈ નિપજ વધુ મળશે? તો માર્કોનિકોફ પ્રમાણે જો ફોલો કરે તો માર્કોનિકોફમાં ટુ જીરો કાર્બોકેટાઇન વધુ સ્થાયી થાય, એટલે કઈ નિપજ? ઉપરની નિપજ મુખ્ય મળે. એટલે યાદ રાખવાનું કે માર્કોનિકોફ પ્રમાણેનું જોડાણ થાય તો ઓએચ ક્યાં જોડાય? વચ્ચે જોડાય. ક્યાં જોડાય? વચ્ચે. તો આપણે ક્યાં જોડવો પડે ઓએચ? તો અહીંયા વચ્ચે જોડવો પડે. એટલે આ સીએચ થ્રી તો હતું. રેડી? અહીંયા સીએચ અને ઓએચને જોડવાનો ક્યાં? વચ્ચે. જો અહીંયા વચ્ચે જોડી દઈએ અને એચને જોડી દઈએ અહીંયા, તો શું બની જાય? સીએચ થ્રી સીએચ, પછી આ ઓએચ અને પછી અહીંયા શું થઈ જાય? C H three. કેમ સીએચ થ્રી થઈ જાય? આ હાઇડ્રોજન અહીંયા જોડાશે ને. રેડી? એટલે શું નિપજ મળશે? તો આ નિપજ મળશે. એ નિપજ માર્કોનિકોફ નિયમ પ્રમાણે મળશે, એટલે કેવી થશે? મુખ્ય નિપજ. અન્ય નિપજ જે મળે એ કઈ નિપજ? તો પ્રતિ માર્કોનિકોફમાં મળેલી નિપજ નહીં રહી, પણ પ્રતિ માર્કોનિકોફ કોઈ ક્રિયાવિધિ આ ના ફોલો કરે, ખબર પડે છે? એ મુક્તમૂલક ક્રિયાવિધિ ફોલો કરે. રેડી? પણ આપણે વધારાની જે નિપજ મળી એને શું કહીએ છીએ? પ્રતિ માર્કોનિકોફમાં મળેલી નિપજ છે, એવી નિપજ છે. બરાબર? એના અંદર શું થયું? તો એના અંદર એ પાઈબંધ તૂટ્યું. અહીંયા ધ્યાન આપજો થોડી વાર. તો ચલો, એના અંદર એ પાઈબંધ તોડો. ઓએચને અહીંયા જોઈન્ટ કરવાનો તમારે અને એચને અહીંયા જોઈન્ટ કરવાનો, બસ ખાલી આટલું ધ્યાન રાખવાનું. તો અહીંયા શું થાય? સીએચ થ્રી, આ પાઈબંધ તોડો, પછી આ સીએચ હતું અને અહીંયા એચ, એટલે કેટલા થઈ ગયા? C H three C H two, પછી એક બંધ, પછી આ સીએચ ટુ અને પાછું ઓએચ. જોજો પેલી C H three C H two C H two અને ઓએચ. રેડી? તો હવે નામ આપજો. આ નિપજનું નામ શું કહેવાય? તો one two three methane ethane propane અને વન નંબર ઉપર ઓલ, તો શું કહેવાય? પ્રોપેનોલ. રેડી? તો આ નિપજ શું મળી? પ્રોપેનોલ. આનું ઉપરવાળા નામ આપો, વન ટુ અને થ્રી.
આલ્કોહોલ તો ખરો મુખ્ય નિપજમાં, પણ કયો આલ્કોહોલ બોલો? Propane two ol. Propane two ol. તો પ્રોપેન ટુ ઓલ કેવી નિપજ છે? મુખ્ય નિપજ છે. કેમ? માર્કોનિકોફને ફોલો કરો. કોને ફોલો કરો? માર્કોનિકોફને. અને જે વધારાની નિપજ મળે છે એ કઈ છે? ગૌણ નિપજ છે કો તો અલ્પ નિપજ છે, જે પ્રતિ માર્કોનિકોફમાં મળતી હતી એ નિપજ મળે છે. રેડી? એટલે અહીંયા બે નિપજ મળતી હોય એટલે આ નિપજ ના પણ લખો, ચોપડીમાં કદાચ ના લખેલી હોય. કેમ ના લખેલી હોય? કારણ કે મુખ્ય નિપજ આ રહી છે. મુખ્ય નિપજ કઈ છે? આ. એટલે એમ કહે છે કે અસંમિત આલ્કિનની એચ ટુ ઓ સાથે પ્રક્રિયા કરવામાં આવે અને પેરોક્સાઇડ હાજર નથી અને એસિડિક ઉદ્દીપકથી પ્રક્રિયા કરવામાં આવે તો કઈ નિપજ મુખ્ય બને? તો માર્કોનિકોફ વાળી નિપજ કેવી બને? મુખ્ય બને. યાદ રાખજો. રેડી? અહીંયા સુધી આગળ વધીએ. હવે કે છે આની ક્રિયાવિધિ ફોલો કરીએ. ઓકે, આલ્કિનના જળ વિભાજનની પ્રક્રિયા ઇલેક્ટ્રો અનુરાગી યોગશીલ પ્રક્રિયા, ખાસ ઇમ્પોર્ટન્ટ. કઈ પ્રક્રિયા કીધી? ઇલેક્ટ્રો અનુરાગી યોગશીલ પ્રક્રિયા કીધી. કેમ ઇલેક્ટ્રો અનુરાગી યોગશીલ પ્રક્રિયા કીધી? કારણ કે અહીંયા વધારાના ઘટક તરીકે શું ઉમેરાય દરેક વખત? એચ ટુ ઓ ઉમેરાય. શું ઉમેરાય? H two O. એટલે એચ ટુ ઓનું ઉમેરણ થાય છે, માટે આ પ્રક્રિયા કઈ કીધી છે? ઇલેક્ટ્રો અનુરાગી યોગશીલ પ્રક્રિયા કીધી છે. રેડી? એમાં તબક્કાવાર થતી પ્રક્રિયા જોઈએ. ક્રિયાવિધિ આવે ને એટલે મગજમાં રાખવાનું તબક્કાવાર થતી પ્રક્રિયા હોય. તબક્કાવાર થતી પ્રક્રિયાઓને જો સમજી લો ને તો ઝડપી સમજ પડે. રેડી? તો પહેલાં એમ કહે છે તબક્કો એક. તબક્કો એકને સમજવા માટે પહેલાં રિએક્શન સમજો. રિએક્શનમાં આલ્કિન છે. શું છે? આલ્કિન. આલ્કિનની પ્રક્રિયા કોના સાથે કરી? તો આલ્કિનની પ્રક્રિયા અહીંયા તમારે કરવાની એચ ટુ ઓ સાથે. પણ પાણી હોય ને તો પાણી એચ પ્લસ મેળવી લે તો શું બની જાય? એચ થ્રી પ્લસ બની જાય. રેડી? એટલા માટે પાણીનો એક ઘટક છે, જો એચ પ્લસ સાથે પ્રક્રિયા કરો તો શું બનાવી દે? એચ થ્રી પ્લસ બનાવી દે. હવે એચ થ્રી પ્લસ અહીંયા પ્રક્રિયા કરવા માટે આવે છે. રેડી? હવે આ એચ પ્લસ આયા ક્યાંથી? એ પ્રક્રિયાના એન્ડમાં તમને ખબર પડી જાય, કારણ કે પાણીના અંદર હોય જ ઘટકો, એચ પ્લસ ઘટકો અંદર હોવાના જ છે પ્રોટોન તરીકે. રેડી? હવે કે છે એચ થ્રી પ્લસમાંથી શું થશે? બે ભાગ છૂટા પાડજો. હમણાં તમે શું આપ્યું? એચ પ્લસ આપ્યું ને, તો એચ થ્રી પ્લસમાંથી છૂટું છૂટું પડે. આમાંથી ઊંધું કરજો, એચ પ્લસ અને એચ ટુ, તો એચ પ્લસ છૂટો પડશે અને એચ ટુ ઓ છૂટો પડશે. હવે એચ ટુ ઓ કોના સાથે પ્રક્રિયા કરવા જશે? આના ઉપર એટેક કરશે, એટલે આ પાઈ બંધ શું થશે? તૂટશે. જેવો પાઈ બંધ તૂટશે એટલે આ સંયોજાશે. ક્યાં સંયોજાશે? તો ગમે તે એક જગ્યાએ, જેના કારણે કાર્બોકેટાયનનું નિર્માણ થશે. કોનું નિર્માણ થશે? કાર્બોકેટાયન. તમે પાઈ બંધ તોડો, ચલો પાઈ બંધ તોડો તો માની લો કે આ નેગેટિવ થાય અને આ પોઝિટિવ થાય. ઓકે, તો આ નેગેટિવ થાય તો એચ પ્લસ ક્યાં જોડાય? નેગેટિવ સાથે જોડાય. જોડજો નેગેટિવ સાથે, તો શું બને? એચ એચ હતું અને એક એચ જોડાય તો એચ કેટલા થઈ ગયા? ત્રણ થઈ ગયા. તો આનો ચાર્જ જતો રહે. ઓકે, પેલી બાજુ તો બે એચ હતા અને પોઝિટિવ ચાર્જ. રેડી? આ બાજુમાં આવો તો અહીંયા એચ જોડાયો, તો અહીંયા જો એચ અને એચ, તો આ બે એચ તો છે જ, એક વધારાનો એચ જોડાયો તો અહીંયા ત્રીજો એચ આવ્યો.
ઓકે, અહીંયા સુધી રેડી. અને પેલી બાજુ શું હતું? બે એચ હતા ને ઉપર ચાર્જ પોઝિટિવ, તો બે એચ અને ચાર્જ પોઝિટિવ. હવે પોઝિટિવ આખામાં પોઝિટિવ ચાર્જ આવ્યો તો એને શું કહેવાય? કાર્બોકેટાયન. શું કહેવાય? કાર્બોકેટાયન. એટલે આ નિર્માણ થયું, કોનું નિર્માણ થયું? કાર્બોકેટાયન. કેવી રીતના કર્યું? એસ થ્રી ઓ પ્લસના ઉમેરણથી. એસ થ્રી ઓ પ્લસના ઉમેરણથી. જોજો તો તબક્કામાં લખ્યું છે આલ્કિન, એટલે આ આલ્કિન, આલ્કિનની એસ થ્રી ઓ પ્લસ સાથેની પ્રક્રિયાથી વધુ સ્થાયી શું બને છે? કાર્બોકેટાયન બને છે. વધુ સ્થાયી શું બને? કાર્બોકેટાયન બને છે. હવે એમ કહે છે કે આ પ્રક્રિયા આખી જે થઈ એ કેવી છે? ધીમો તબક્કો છે. કેવો તબક્કો છે? આ આખી પ્રક્રિયા થઈ એ કેવો તબક્કો છે? ધીમો તબક્કો. હવે ધીમો તબક્કો હોય તો તમને ખબર છે કે વેગ નિર્ણાયક તબક્કો બને. જે તબક્કો હંમેશા ધીમો હોય એ કેવો બને? વેગ નિર્ણાયક. મેં તમને ઉદાહરણ આપેલા છે, બરાબર? તમે માની લો કે એક સામાન્ય કોઈ જગ્યાએ એવી ટ્રેનમાં બેસવા જાઓ કે જે ધીમા વેગથી જતી હોય તો કૂદકો મારીને બેસી આવો, પણ એ એકસો એંસીના વેગથી જતી હોય ટ્રેન, એમાં કૂદકો મારજો, ખબર પડી કે નહીં? તમે શક્તિમાન બની જાઓ. શું બની જાઓ? શક્તિમાન. રેડી? કારણ કે ટ્રેન તમને ફેરવી દેશે પછી, એવું ચક્કર ભમર, ખબર પડી કે નહીં? તો આથી શક્તિમાન બની બીજો નીકળશો. એટલે યાદ રાખજો, કોનો વેગ માપી શકો તમે? જે ધીમો હોય. સમજ પડી? તબક્કો કેવો હોય? ધીમો. એ વેગ નિર્ણાયક તબક્કો, એનો વેગ માપી શકાય, બરાબર? કોઈ આપણે નહીં યાર, તમે બેટ દડો રમતા હોય તો એ જ દડો પકડી શકો જે ધીમા વેગથી આવતો હોય. રેડી? કોઈ પ્લેનમાં જતું હોય અને તોથી એક દડો નાખે ને નાનો, તો એક પથ્થર નાખે ને પ્લેનમાંથી, તો એ તમે નીચે પકડવા જાઓ તો ના પકડી શકો. કેમ? એનો વેગ વધી જાય. ખબર પડે છે ને? રેડી? એટલે વેગ જેનો વધારો હોય એ માપી ના શકાય. એટલે કોનો વેગ માપી શકાય? તો જે ધીમા તબક્કાથી થતી હોય. એટલે આ તબક્કો ધીમો છે, વેગ નિર્ણાયક તબક્કો બનશે. ઓકે, આટલા સુધી રેડી? તો કાર્બોકેટાયનનું નિર્માણ થયું. હવે કાર્બોકેટાયન એચ ટુ ઓ સાથે પ્રક્રિયા કરશે આગળના તબક્કામાં. બીજો તબક્કો સીધો ઉતાર દેવાનો. રેડી? તો કાર્બોકેટાયન અહીંયા શું કરશે? એચ ટુ ઓ સાથે પ્રક્રિયા કરશે અને આગળ શું બનાવે છે એ જોઈએ તો પ્રોટોનેટેડ આલ્કોહોલ બનાવે છે. કેવી રીતના બનાવે છે? કાર્બોકેટાયનમાંથી શું બનાવવું છે? પ્રોટોનેટેડ આલ્કોહોલ બનાવવું છે. કેવી રીતના બનાવવું છે? હવે ધ્યાન આવો, અહીંયા આ કાર્બોકેટાયન છે, પાણી સાથે પ્રક્રિયા કરો તો પાણીમાં અહીંયા જોડકી છે, જોજો પાણી ઉપર શું છે? અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ. કેટલા છે? એક અને બે. બેમાંથી એક અબંધકારક ઇલેક્ટ્રોનનું દાન આના કરશે, કારણ કે આના પર ઇલેક્ટ્રોન ખૂટે, એટલે આને ઇલેક્ટ્રોન જો દાન કરા તો શું થાય? તો અહીંયા એક નવા બંધનું નિર્માણ થાય. હવે પાણીનો ઘટક અહીંયા બે ઇલેક્ટ્રોન આપી દે તો એમના વચ્ચે બંધ બની જાય, આ ધન ચાર્જ નીકળી જાય. ચલો ઓ આવ્યો, એચ આવ્યો અને એચ આવ્યો. અહીંયા એને બે ઇલેક્ટ્રોન મૂકી દે તો અહીંયા નવો બંધ ના બને.
ખબર પડે છે? તો પાણીના ઉપર કેટલા? બે ઇલેક્ટ્રોન રહે હોય, આમ એક અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ બચ્યું હોય, એક તો વપરાય છે ને એને. રેડી? તો એક એના ઉપર બચ્યું હોય. ઓકે, તો આ વિધિ આપણે જોઈએ આગળ. તો આ ધન ચાર્જ હતો, ધન ચાર્જના અહીંથી શું આપવામાં આવ્યા? ઇલેક્ટ્રોન આપવામાં આવ્યા. જોજો આપજો, તો અહીંયા એક નવો બંધ બન્યો. આ ઇલેક્ટ્રોન કોના છે? તો કે એચ ટુ ઓના છે. રેડી? એચ ટુ ભાઈ કેટલા હતા? અબંધકારક એક અને બે હતી, બેમાંથી એક બંધમાં વપરાઈ ગઈ તો એક વધીને. હવે એક એના ઉપર વધી તો એના ઉપર કયો ચાર્જ આવે? ધન ચાર્જ આવે. કયો ચાર્જ આવે? ધન ચાર્જ. કારણ કે એને પાણીએ શું કર્યું? એક અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ કોને આપી? કાર્બનને આપીને. તો કાર્બનને આપી એટલે પોતાના ઉપર કયો ચાર્જ આવે? ધન ચાર્જ. કારણ કે બે હતી એમાંથી એક વપરાઈ, બે હતી ત્યાર સુધી આટલું મગજમાં રાખવાનું. બે હોય ને એના ઉપર એટલે તટસ્થ હોય, ઉપર કોઈ ચાર્જ ના હોય. રેડી? પણ જો અહીંયા એક નવો બંધ બની જાય તો મતલબ વપરાઈ જાય તો એના ઉપર કયો ચાર્જ આવે? ધન ચાર્જ આવે. એટલે અહીંયા ધન ચાર્જ આવ્યો ઓક્સિજન ઉપર. રેડી? આટલા સુધી. તો અહીંયા શું કહે છે? અહીંયા બનતી નિપજનું નામ કેવી રીતના આપ્યું? તો આટલો ભાગ ઢાંકી દઈએ તો શું બને ખબર પડે? C H three C H two H, તો આલ્કોહોલ બન્યો, ઇથેનોલ. પણ એક પ્રોટોન વધારે, એચને શું કહેવાય? પ્રોટોન કહેવાય. રેડી? તો એક પ્રોટોન વધારવાળો શું આ? આલ્કોહોલ. એટલા માટે નામ આપ્યું પ્રોટોનેટેડ આલ્કોહોલ. એક પ્રોટોન વધારવાળો શું? આલ્કોહોલ. રેડી? આમ ઢાંકી દેવાની એટલે ખબર પડી જાય કે હા આમ તો શું છે? આલ્કોહોલ છે, પણ વધારાનો શું છે? એક પ્રોટોન છે, એટલે શું નામ આપ્યું? પ્રોટોનેટેડ આલ્કોહોલ. રેડી? હવે પ્રોટોનેટેડ આલ્કોહોલ છે એની પ્રક્રિયા હવે કશું જ કરવા નહીં, હવે આગળ તો કોઈ છે નહીં, એચ ટુ હતું એ તો વપરાઈ ગયું. તો હવે પ્રોટોનેટેડ આલ્કોહોલ શું કરશે? જોજો ત્રીજા ત્રીજા તબક્કામાં. તો ત્રીજા તબક્કામાં પ્રોટોનેટેડ આલ્કોહોલ અહીંયાથી એચ પ્લસનો ધક્કો મારશે, કારણ કે ઓક્સિજન કાર્બનના ઓક્સિજનને એક અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ કોને આપી હતી? કાર્બનને આપી હતી. હવે ઓક્સિજન પોતાની અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ પાછી લેવી છે. હવે પાછી કાર્બનને આપેલી તો લઈને આગળ. રેડી? તો કોના ફાયથી લે? નજીકના હાઇડ્રોજન ફાયથી લે. હવે નજીકના હાઇડ્રોજનમાં આ બે હાઇડ્રોજન, એટલે આ હાઇડ્રોજનને શું કરે? જોરથી ધક્કો મારે એટલે આ હાઇડ્રોજન અહીંથી જતો રહે, અને જતો રહે તો બંધ મૂકીને જાય, કારણ કે ઓક્સિજનની વિદ્યુત ઋણતા વધારે. હવે બંધ આ લઈ લે, ખબર પડી? અને પેલાને કાઢી મૂકો. તો કોને કાઢ્યો? હાઇડ્રોજનને કાઢ્યો. હવે હાઇડ્રોજનને કાઢ્યો તો હાઇડ્રોજન ફાય કશું ના આવ્યું હોય બચારા ભાઈ. રેડી? તો હાઇડ્રોજન ઉપર કયો ચાર્જ આવે? ધન ચાર્જ. રેડી? અને આના ઉપર કયો ચાર્જ આવે? આ જે ધન ચાર્જ હતો ને જતો રહ્યો પાછો, ખબર પડે? કેમ જતો રહ્યો? જોડકી ખેંચી લીધી ને પાછી. જોડકી ખેંચી એટલે શું થયું? ધન ચાર્જ હતો એ ગાયબ થઈ ગયો, તટસ્થ થઈ ગયો. રેડી? અને હાઇડ્રોજન શું થઈ ગયું? દૂર, પ્લસ સ્વરૂપે. જો ધન ચાર્જ હોય ને એને તમે જોડકી આપો તો મતલબ ઋણ ચાર્જ આપ્યો કહેવાય ને, તો કેવો થઈ જાય? તટસ્થ થઈ જાય. ધન ચાર્જ હોય અને જોડકી લઈ લે તો તટસ્થ થાય, પણ તટસ્થ હોય ને જોડકી લે તો ઋણ થાય. કહાની ખબર પડે?
રેડી? આ ધન હતો એટલે તટસ્થ થયો. કેમ? કારણ કે એને જેવી જોડકી ખેંચી એટલે ધન હતો અને એના ઉપર કયો ચાર્જ આવ્યો? ઋણ ચાર્જ આવ્યો. તો ઋણ અને ધન ભેગા થઈને કેવો થઈ જાય? વીજભાર જતો રહે એટલે તટસ્થ થઈ જાય. ખબર પડે અહીંયા સુધી? જૈસે તે વૈસે મૂકી દઉં. અહીંયા એચ હતો. ઓકે, તો અહીંયા થયું કયું કે ભાઈ આ ઓક્સિજનની વિદ્યુત ઋણતા વધારે, એને જોડકીને પોતાની તરફ ખેંચી લીધી. જેવી ખેંચી લીધી અહીંયાથી હાઇડ્રોજન ફ્રી થઈ ગયો. તો હાઇડ્રોજન અહીંથી ફ્રી થઈ ગયો તો આ જોડકી વધી ગઈ જો અહીંયા. રેડી? એટલા માટે પ્રોટોનેટેડ આલ્કોહોલમાંથી શું પ્રોટોનેટેડ આલ્કોહોલમાંથી શું બન્યું? આલ્કોહોલ. એક પ્રોટોન ખસાડી દીધો ને એક પ્રોટોન શું કરી દીધો? ખસાડી દીધો. એટલે પ્રોટોનેટેડ આલ્કોહોલ હતો એમાં પ્રોટોન ખસાડી દીધો, માટે શું બન્યું? આલ્કોહોલ. બરાબર? તો આ બન્યું શું કહેવાય? ઇથેનોલ. શું બન્યું? ઇથેનોલ. રેડી? તો આપણે શું લખ્યું છે અહીંયા જોજો, પ્રોટોનેટેડ આલ્કોહોલના વિ પ્રોટોનીકરણ, પ્રોટોન દૂર કરવાથી, વિપ્રોટોનીકરણથી શું નિર્માણ થાય? આલ્કોહોલનું નિર્માણ થાય છે. ઓકે, અહીંયા સુધી રાખીએ છીએ. આગળના વિડીયોમાં ફરી મળીએ છીએ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. ઓકે.